ૐ ગણેશ. ચાલો સત્સંગ કરીએ માં એકવાર પુનઃ આપ સૌનું સ્વાગત છે. અને દેવ શયની એકાદશી એટલે કે અગિયારસ એ ક્યારે છે? દેવશયની અગિયારસ એટલે કે એકાદશીનો વિષ્ણુ શયનોત્સવ કેવી રીતે કરવાનો, આજે સત્સંગમાં એ હું તમને શ્રવણ કરાવીશ અને સંબંધિત જે કથા છે એ આવનારા થોડાક જ દિવસોમાં તમારી સામે પ્રસ્તુત કરીશ શાસ્ત્ર પ્રમાણે. પણ આજે આપણે વાત કરવાના જે છે એ છે દેવશયની એકાદશી અને એ એકાદશીએ ભગવાન વિષ્ણુનો શયનોત્સવ આપણે ઘરે જ કેવી રીતે કરી શકીએ છીએ એ આજે હું તમને સત્સંગના માધ્યમથી શ્રવણ કરાવીશ. આખી એની વિધિ છે એ પણ હું તમને જણાવીશ. જો તમને આ વિષય વિડીયો સત્સંગ પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. તો એના માટે તો સૌપ્રથમ એ જાણો કે આ વર્ષે દેવશયની અથવા જેને આપણે ગુજરાતીમાં દેવપોઢી એકાદશી કહીએ છીએ ક્યારે છે? તો 17 જુલાઈને બુધવારે આ વખતે દેવશયની એટલે કે દેવપોઢી એકાદશી રહેશે. અને આ દિવસે આપણે ભગવાન વિષ્ણુનો શયનોત્સવ કેવી રીતે કરવો, ભગવાનને કેવી રીતે આપણે ઘરે શયન કરાવવાના એ હવે તમે એકદમ સંક્ષિપ્તમાં સહજતાથી અને સરળતાથી શ્રવણ કરો. તો આપણા ગ્રંથો એવું કહે છે કે એ દિવસે શંખ, ચક્ર, ગદા અને પદ્મ આવા આયુધો યા તો સેપરેટલી અલગ અલગ આ બધા ચિહ્નો ભગવાનના કે શસ્ત્રો કહીએ કે આયુધ જેને કહેવાય છે એ હોવા જોઈએ. એ ના હોય તો કંઈ વાંધો નહીં, કારણ કે આપણી પાસે ભગવાન વિષ્ણુનો ફોટો હોય કે મૂર્તિ હોય તો આ શંખ, ચક્ર, ગદા અને પદ્મ એમના હાથોમાં ક્રમશઃ હોય છે, જેને આપણે સત્યનારાયણનું પણ સ્વરૂપ કહેવાય છે. એ જ સ્વરૂપની અહીંયા વાત છે. બીજા નંબરમાં કહ્યું છે કે એ સ્વરૂપ ના હોય તો માતા લક્ષ્મીજી ભગવાન નારાયણના ચરણમાં જે સેવા આપી રહ્યા છે એ સેવા સ્વરૂપે જો મૂર્તિ કે ફોટો હોય તો પણ ચાલી શકે છે આપણા મંદિરમાં કે ઘરમાં. અને આવો ફોટો કે પ્રતિમા હોય અથવા ભગવાન વિષ્ણુનું સ્વરૂપ તમારી પાસે હોય તો એ ભગવાન વિષ્ણુના સ્વરૂપને એ દિવસે એટલે કે દેવશયની એકાદશીના દિવસે આપણે એમને શંખથી અભિષેક પાણી ભરીને કરી દેવાનો કે દૂધથી અભિષેક કરો કે પંચામૃતથી અભિષેક કરો. પછી ભગવાનને સરસ સ્વચ્છ સરસ પ્રકારે ચોખા કપડાથી સાફ કરી સ્વચ્છ કરીને પછી ચંદન કંકુનું તિલક બધું લગાવો, ભગવાન ઉપર ફૂલ ચડાવો, ભગવાનની આગળ કોઈ પણ પ્રસાદ ચડાવો, ભગવાનની આગળ ગાય માતાના ઘીનો દીવો આદિ કરો. આ થઈ ગયો સામાન્ય પૂજાનો પ્રકાર કે સામાન્ય ઉપચાર. એના પછી શું કહ્યું છે કે ભગવાનને આપણે પોઢાડ્યા હોય એટલે કે ભગવાનને આપણે શયન કરાવતા હોય, ભગવાનને આપણે સુવાડતા હોય એવો ભાવ કરવાનો અને પછી બે હાથ જોડીને પ્રાર્થના કરી. જે શ્લોક આ સ્ક્રીન ઉપર આવે છે એ શ્લોક બોલતા બોલતા ભગવાનને પ્રાર્થના કરવાની કે હે ભગવાન, સુપ્તે ત્વયી જગન્નાથે જગત સુપ્તમ ભવેદિદમ વિબુદ્ધે ત્વયી બુદ્ધ્યેત તત્સર્વં સચરાચરમ ભગવાનને ખાલી પ્રાર્થના કરવાની, હે જગન્નાથ, આખા જગતના નાથ ભગવાન જગન્નાથ એટલે કે ભગવાન વિષ્ણુ, તમે સુવા માટે હવે જાઓ, એટલે કે તમે શયન કરો અને તમે આખા વિશ્વનું સચરાચર જગતનું કલ્યાણ કરજો. બસ એક પ્રકારનો ભાવ છે. આપણે આ શ્લોક ના બોલી શકો તો સાંભળીને, આ વિડીયો જોઈને, અથવા તો ખાલી તમે ભાવ પણ કરશો તો એ રીતે ભાવ કરીને પણ ભગવાનને શયન કરાવી શકાય. પછી શું કહ્યું છે કે આ મંત્રથી પ્રાર્થના કર્યા પછી એ અગિયારસે એટલે કે દેવશયની દેવપોઢી એકાદશીએ ભગવાનની સામે બેસી ભગવાનનું સ્મરણ કરવું. કારણ કે કોને ગમે કે ભગવાન આ રીતે 4 મહિના સુધી જતા રહે ને એક સુષુપ્ત અવસ્થામાં એટલે કે સુવા માટે જાય, કે જેને આપણે શયન કહીએ છીએ, સુવા માટે. કોઈને ગમે કોઈને ના ગમે. એટલે ભગવાનને ખાલી આપણે પ્રાર્થના કરવાની કે હે ભગવાન, તમે અમારી પ્રાર્થનાનો સ્વીકાર કરજો. એ પ્રાર્થનાના સ્વરૂપે આપણે જેમ કે માની લો વિષ્ણુ સહસ્રનો પાઠ કરીએ, ઓમ નમો ભગવતે વાસુદેવાયની માળા કરીએ, ઓમ નમો નારાયણાય મંત્રની માળા કરીએ, અથવા તો વિષ્ણુ વિષ્ણુ, અથવા તો ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ. તો આ જે દેવશયની એકાદશી છે, ભગવાનને આપણે શયન કરાવવાની એકાદશી છે. પછી ભગવાન એવું કહે છે કે એ રાત્રિએ જાગરણ કરવી, એ રાત્રિએ જાગરણ કરવીને જાગરણ કરતી સમયે ભગવાનનું સ્મરણ કરવું, ભગવાનનું ભજન, કીર્તન, ધૂન આદિ આ બધું કરવું અને પછી ભગવાનને પ્રાર્થના કરવી. અને શક્ય હોય તો એ દિવસે એકાદશીનું વ્રત એટલે કે અગિયારસનો ઉપવાસ આદિ પણ કરવું. પણ જો કદાચ કોઈ સશક્ત ના હોય, કોઈ ઉપવાસ આદિ ના કરે, પણ જો ભગવાનને આ રીતે શયન પણ કરાવે તો પણ ભગવાન શ્રી હરિની પૂર્ણ કૃપા પ્રાપ્ત થતી હોય છે. અને એ વાત છે આ દેવ શયની એટલે કે દેવપોઢી એકાદશીની, જે આ વર્ષે 17 જુલાઈ અને બુધવારે રહેશે. ખૂબ જ જલ્દી આપણે મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય હનુમાન.